પ્રણામ, જય જિનેન્દ્ર કલ્યાણ મિત્રો. આજે આપણે શ્રી શત્રુંજય મહાતીર્થના મોટા ઉદ્ધારોના વિશે જાણીશું. પ્રથમ ઉદ્ધાર, શ્રી ઋષભદેવ સ્વામીના સમયમાં શ્રી ભરત ચક્રવર્તીએ ગિરિરાજનો ઉદ્ધાર કરાવ્યો. બીજા નંબરનો ઉદ્ધાર, ભરત ચક્રવર્તીના મોક્ષગમન પછી છ કોટી વર્ષ પછી ભરત ચક્રવર્તીના વંશમાં થયેલા શ્રી દંડવીર્ય રાજાએ બીજો ઉદ્ધાર કરાવ્યો. ત્રીજો ઉદ્ધાર, દંડવીર્ય રાજાના ઉદ્ધાર પછી સો સાગરોપમ ગયા પછી બીજા દેવલોકના ઇન્દ્ર ઈશાનેન્દ્રે ત્રીજો ઉદ્ધાર કરાવ્યો. ચોથો ઉદ્ધાર, ઈશાનેન્દ્રના ઉદ્ધાર પછી એક કરોડ સાગરોપમ ગયા પછી ચોથા દેવલોકના ઇન્દ્ર માહેન્દ્રે સુહસ્તિની દેવીને વશ કરી ચોથો ઉદ્ધાર કરાવ્યો. પાંચમો ઉદ્ધાર, માહેન્દ્રના ઉદ્ધાર પછી દસ કોટી સાગરોપમ ગયા પછી પાંચમા દેવલોકના ઇન્દ્ર બ્રહ્મેન્દ્રે પાંચમો ઉદ્ધાર કરાવ્યો. છઠ્ઠો ઉદ્ધાર, બ્રહ્મેન્દ્રના ઉદ્ધાર પછી લાખ કોટી સાગરોપમ પછી ભવનપતિના ઇન્દ્ર ચમરેન્દ્રે છઠ્ઠો ઉદ્ધાર કરાવ્યો. સાતમો ઉદ્ધાર, શ્રી અજિતનાથ પ્રભુના શાસનમાં શ્રી સગર ચક્રવર્તીએ સાતમો ઉદ્ધાર કરાવ્યો. આઠમો ઉદ્ધાર, આઠમો ઉદ્ધાર વ્યંતરેન્દ્રે કરાવ્યો. નવમો ઉદ્ધાર, શ્રી ચંદ્રપ્રભ સ્વામીના સમયમાં શ્રી ચંદ્રયશા રાજાએ નવમો ઉદ્ધાર કરાવ્યો અને ચંદ્રપ્રભાસ પ્રભાસ પાટણ તીર્થમાં ચંદ્રપ્રભ સ્વામીનો પ્રાસાદ કરાવ્યો. દસમો ઉદ્ધાર, શ્રી શાંતિનાથ ભગવાનના શાસનમાં તેમના પુત્ર શ્રી ચક્રયુદ્ધ રાજાએ દસમો ઉદ્ધાર કરાવ્યો. અગિયારમો ઉદ્ધાર, શ્રી મુનિસુવ્રત ભગવાનના શાસનમાં શ્રી રામચંદ્રજીએ અગિયારમો ઉદ્ધાર કરાવ્યો. બારમો ઉદ્ધાર, શ્રી નેમિનાથ ભગવાનના શાસનમાં પાંડવોએ બારમો ઉદ્ધાર કરાવ્યો હતો. પાંચમા આરાના ઉદ્ધારો. તેરમો ઉદ્ધાર, શ્રી મહાવીર સ્વામીના શાસનમાં વિક્રમ સંવંત એકસો ને આઠમાં જાવડશાહે શ્રી વજ્રસ્વામીના ઉપદેશથી તેરમો ઉદ્ધાર કરાવ્યો. તે વખતે મૂળનાયક તરીકે બિરાજમાન કરવા માટે તક્ષશિલાથી શ્રી આદિનાથ ભગવાનની પ્રતિમા લાવ્યા. પ્રતિમાજી લાવતા નવ લાખ સોના મહોરોનો ખર્ચ કર્યો અને પ્રતિષ્ઠામાં દસ લાખ સોના મહોરો વાપરી.
ચૌદમો ઉદ્ધાર. શ્રી શત્રુંજય મહાત્મ્યના કથન મુજબ શ્રી ધનેશ્વર સુરી મહારાજના ઉપદેશથી શ્રી શિલાદિત્ય રાજાએ ચૌદમો ઉદ્ધાર કરાવ્યો. જ્યારે નવ્વાણું પ્રકારી પૂજા તથા કુમારપાલ ચરિત્રના કથન મુજબ ચૌદમો ઉદ્ધાર ઉદયન મંત્રીના પુત્ર બાહડ મંત્રીએ વિક્રમ સંવત બારસો ને તેરમાં કરાવ્યો. અત્યારે મૂળ નાયકજીનું જે દેરાસર છે તે બાહડ મંત્રીના ઉદ્ધારના સમયનું છે. પંદરમો ઉદ્ધાર. શ્રી સિદ્ધસેન સૂરીના ઉપદેશથી સમરાશા ઓશવાળે પંદરમો ઉદ્ધાર કરાવ્યો. વિક્રમ સંવત તેરસો ને એકોતેર મહાસુદ ચૌદસ સોમવારે પ્રતિષ્ઠા કરી હતી. આ તીર્થોદ્ધારમાં સત્યાવીસ લાખ સિત્તેર હજાર દ્રવ્ય ખર્ચ કર્યો. સોળમો ઉદ્ધાર. આ તીર્થનો સોળમો ઉદ્ધાર જે હાલ છે તે વિક્રમ સંવત પંદરસો ને સત્યાસી વૈશાખ વદી છઠ રવિવારે કર્માશાહે કરાવેલ છે. મૂળ દેરાસર તો બાહડ મંત્રીનું કરાવેલું જ છે. સત્તરમો ઉદ્ધાર. આ તીર્થનો છેલ્લો ઉદ્ધાર શ્રી દુપ્પહ સુરીના ઉપદેશથી વિમલ વાહન રાજા પાંચમા આરાના અંતિમ કાળમાં કરાવશે. આ છે વિગતો આપણા શ્રી મહાન શત્રુંજય તીર્થના મોટા મોટા ઉદ્ધારોની. અને આવા જ મહાન તીર્થ શ્રી શત્રુંજયનો આજે ચારસો ને ત્રાણુંમો સાલગીરા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે શ્રી શત્રુંજય મહાતીર્થ મહાગિરિરાજ પર. તો ચાલો આપણે સૌ જઈ શકીએ તો ત્યાં સ્વયં જઈએ, શ્રી શત્રુંજય મહાતીર્થના ચારસો ને ત્રાણુંમી ધજાના મહોત્સવને માણીએ, અને ન જઈ શકે તો પણ ભાવથી ઘરે બેઠા ઉપાશ્રયમાં, દેરાસરમાં, ગમે ત્યાં શુદ્ધ વસ્ત્રોમાં અને શુદ્ધ આસનમાં શુદ્ધ મનથી શ્રી શત્રુંજય ગિરિરાજને આપણે ભાવથી વધાવીએ, ભાવથી આપણે મહોત્સવમાં હોઈએ એવું આપણે મનમાં લાવીએ અને આજનો દિવસ ખૂબ જ ખૂબ જ ખૂબ જ ઉત્સાહથી મનાવીએ. બોલો બોલો શ્રી શત્રુંજય ગિરિરાજની જય. બોલો બોલો શ્રી આદિનાથ ભગવાન કી જય. પ્રણામ, જય જિનેન્દ્ર કલ્યાણ મિત્રો.